હલો
હાલો બાપુ સીતારામ.
સીતારામ.
હવે સોહમ અક્ષર છે એ બાવન અક્ષરથી બહાર કેમ કહેવામાં આવે છે? શા માટે એ ગણવામાં આવે છે બાવન અક્ષરની બહાર? એ કંઈ સમજાવશો?
સારું, સોહમ અક્ષર કે સોહમ શબ્દ બાવન અક્ષરથી બહાર કેવી રીતે છે, બરાબર?
હા, બસ એ જ સમજવાનું.
હા, એ સારું, તો છેલ્લે સુધી ધ્યાનથી સાંભળજો. ઘણીવાર હું કહું છું કે જ્યારે કોઈ વસ્તુ હતી નહીં ત્યારે ઓમકાર શબ્દ પ્રગટ થયો. એ પણ વાત કરું છું કે ઉપર બિંદુ છે જે શૂન્ય છે, હે એ જ પરમ શૂન્ય પરમાત્મા છે, બરાબર? પછી એમાંથી બીજ શક્તિ છે, આત્મા છે. આત્મામાં નીચે તગડો છે, એ અંડપિંડને બ્રહ્માંડ ત્રણ લોક છે, પૃથ્વી, પાતાળ ને આસમાન, બરાબર? હવે આપણે ઘણીવાર કહીએ છીએ અંડ પિંડેસો બ્રહ્માંડની અંદર પણ આ કહેવામાં આવ્યું છે, બરાબર, કે ચાર અંતકરણ. જેવી રીતે આપણે અંતઃકરણ કહીએ છીએ, ઘણીવાર આ વાત હું કરી ગયો છું, બરાબર? અંતઃકરણ, બરાબર? તો અંતઃકરણ, તો અંતઃકરણ, અંતઃકરણને અહીં આત્મા પણ કહેવાય છે, પણ અંતઃકરણનો અર્થ બને છે કે અંતઃકરણમાંથી જ મન, ચિત્ત, બુદ્ધિ અને અહંકાર પ્રગટ થયેલું છે, બરાબર? આ કેટલી વાર આપણે વાત કરી છે. હવે નીચેથી તમે જાઓ, માનો કે ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ, પાંચ તત્વ, ત્રણ ગુણ, પાંચ, પચીસ પ્રકૃતિ, બરાબર? રજોગુણ, તમોગુણ, સત્યગુણ, ત્રણ ગુણ, પચીસ, પાંચ તત્વ, ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ, પાંચ તત્વ, પચીસ પ્રકૃતિ, બરાબર? સુર, સુક્રમ, કારણ, મહાકારણ, કેવલ, પાંચ શરીર, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, આ પણ ત્રણ, બરાબર? હવે આ રીતે માનો કે અંતઃ, તો અંત જે છે લાસ્ટમાં બધાથી ઉપર આ દેહમાં હોવા છતાં જે અંતને અહીં આત્મા તમે ગણો, અંતઃ પછી હ, અંત પછી હ આવે, હ એ જ હંસો છે, હંસો એ સોહમ શબ્દ છે, બરાબર? એ સોહમ શબ્દ દ્વારા ક્રિયા શરૂ થઈ. અંતઃ કરણ, કરણ એટલે ક્રિયા, ક્રિયા એટલે સાંભળવું, એ પણ આપણે ઘણીવાર કહીએ છીએ, બરાબર? તો સોહમ શબ્દ દ્વારા આ ક્રિયા શરૂ કરી. હવે અંતમાં તમે એને પરમાત્મા સમજવો હોય તો ભલે, બરાબર, અને ઓમકાર સમજવો હોય તો ભલે, બરાબર. પણ પછી એમાંથી ચિત્ત પ્રગટ થયું, ચિત્તમાંથી સંકલ્પ વિકલ્પ મન પ્રગટ થયું, મનમાંથી બુદ્ધિ, બુદ્ધિમાંથી અહંકાર, બરાબર? આ રીતે આ આત્માના પાંચ પ્રકૃતિ તમે સમજી લ્યો. હંસ, અંતઃ, અંતને તમે અહીં લાસ્ટમાં ઉપર જે છે એને પરમાત્મા સમજવો હોય તો ભલે, આત્મા સમજવો હોય તો ભલે, અને હને તમે હંસો સમજો કે સોહમ સમજો, બરાબર? એના જરીએ જ, સોહમ શબ્દના જરીએ જ પછી એમાંથી મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર પ્રગટ થયું, બરાબર? પછી સઘળી ક્રિયા શરૂ થઈ, એમાંથી પાંચ તત્વ, ત્રણ ગુણ ને પચીસ પ્રકૃતિના બધું પ્રગટ થઈ ગયું છે, બરાબર? રાઈટ. આવી રીતના હવે જેમ જેમ બધું બનતું ગયું એમાં એની અંદરથી જ આપણે ઘણીવાર વાત કરીએ છીએ કે આકાશ તત્વ બન્યું, આકાશ તત્વમાંથી વાયુ તત્વ, વાયુ તત્વમાંથી અગ્નિ તત્વ, પછી હે પછી જળ તત્વ અને પછી પૃથ્વી તત્વ, બરાબર? તો આખું શરીર આ રીતે ટોટલ નિર્માણ થઈ ગયું, એક્સ વાય ઝેડ બધું. તો હવે આ પણ આપણે ઘણીવાર કહીએ છીએ કે ફરી પાછું આપણે આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરવું હોય તો કઈ રીતે કરવું અને પરમાત્મા સ્વરૂપ થવું હોય તો કઈ રીતે થવું. તો એના માટે પણ આપણે ઘણીવાર વાત કરીએ છીએ કે શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલતો જે સોહમ શબ્દ છે એ સોહમ શબ્દ ઉપર માત્ર તમારી સુરતા સ્થિર કરો. અસલમાં સોહમ શબ્દ સ્વયં સુરતા જ છે, બરાબર? તો હવે સોહમ શબ્દરૂપી જે સુરતા છે, જે શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલી રહ્યો છે, સોહમ જે બહારથી શ્વાસ આવે એમાં સો અને અંદરથી બહાર જાય એમ હમ, બરાબર? તો એને ત્યાં સોહમ શબ્દની અંદર કઈ સુરતાને સ્થિર કરવાનું છે? ચેતન મન છે, અવચેતન મન છે અને ચિત્ત છે. અસલમાં ચિત્ત જ સુરતા છે, બરાબર? હવે એ ચિત્તને તમારે ત્યાં જોડવાનું છે. ચિત્ત સ્થિર થઈ જવું પડે. ભટકતું જે ચિત્ત છે, સંકલ્પ વિકલ્પ કરતું જે ચિત્ત છે, બરાબર? તો એ ચિત્તને નિર્વિકલ્પ બની જાય ચિત્ત એટલે સોહમ શબ્દની અંદર સ્થિર થઈ જાય, બરાબર? તો એ સોહમ શબ્દ શ્વાસોશ્વાસની ક્રિયામાં પ્રાણવાયુમાં ચાલી રહ્યો છે. અસલમાં સોહમ શબ્દ પ્રાણવાયુને ચાલી રહ્યો છે, ચલાવી રહ્યો છે. ક્યાંથી ચલાવી રહ્યો છે? હૃદય સ્થાનમાં પ્રાણનું સ્થાન છે. હૃદય સ્થાનમાં સોહમ શબ્દનું પણ સ્થાન છે. હૃદય સ્થાનમાં આત્મ આત્માનું સ્થાન પણ સંતો મત પ્રમાણે ઘણા અને શાસ્ત્ર મત પ્રમાણે પણ કહેવામાં આવ્યું છે, બરાબર? એટલે ત્યાંથી સોહમ શબ્દ સ્વયં પ્રાણવાયુને ચલાવી રહ્યો છે શ્વાસોશ્વાસની ક્રિયાને. એટલે પ્રાણવાયુથી પર થાય આ સોહમ શબ્દ, કારણ કે સોહમ શબ્દ સ્વયં હૃદય સ્થાનમાં બેસી અને શ્વાસોશ્વાસની ક્રિયાને ચલાવી રહ્યો છે. હવે અહીંયા તમારે જો આગળ વધવું હોય તો નાભીએ ધ્યાન ધરો, અંદરની સાઈડમાં નાભી, બરાબર? ઘણા નાભી બે કહે છે કે એક સુરતાની નાભી, એક શરીરની નાભી. અસલમાં સુરતાની નાભી આ તો બધી વાહિયાત વાતો છે, પણ શરીરની નાભી એ સાચું. શરીરની નાભીએથી જે શ્વાસ ઉઠ આવન જાવન કરે છે એમાં તમે ધ્યાન ધરો, રેગ્યુલર નિયમિત અભ્યાસ કરો, સવારને સાંજ, બરાબર? કલાક, અડધો કલાક, બે કલાક, કોઈ પણ સાચા સદગુરુ મળે એની પાસે સોહમ શબ્દ લઈ અને તમે ધ્યાન ધરો. ધ્યાન ધરો એટલે જ્યારે ચિત્ત સોહમ શબ્દની અંદર લય થઈ જશે એટલે માત્ર સોહમ શબ્દ આપણે રહ્યા. તો અહીં ચિત્તને તમે સુરતા સમજી લો, સોહમ શબ્દને તમે ગુરુ સમજી લો, બરાબર? અંદરની સાઈડમાં આ દેહમાં, કારણ કે લખીરામની કોઈ ઘણા સંતોની વાણી પણ છે કે બેની મને ભીતર સદગુરુ મળ્યા, બરાબર? ભીતર એટલે આપણા દેહની અંદર, તો ભીતરની અંદર સદગુરુ મળે છે કોણ? સદગુરુ એ સોહમ શબ્દને કહે છે. સુરતા જે છે એ ચિત્ત છે. હવે આ ભીતર સદગુરુ મળ્યા તો એ સોહમ શબ્દ જે છે તે સ્વયં બાવન અક્ષરો જે છે એને પ્રગટ કરે છે. કઈ રીતે પ્રગટ કરે છે? ચિત્ત, સંકલ્પ વિકલ્પ રૂપી અવચેતન મન, બુદ્ધિ અને અહંકારનો સહારો લઈ, પછી શરીરનો સહારો લઈ અને બાવન અક્ષરને સ્વયં પ્રગટ કરે છે. કોણ કરે છે પ્રગટ? સોહમ શબ્દ. અને ઓમકારમાંથી સોહમકાર પ્રગટ થયો છે. સોહમ શબ્દ દ્વારા જ આખી દુનિયાનું નિર્માણ પણ કરવામાં આવ્યું છે, બરાબર? એટલે સોહમ શબ્દ સ્વયં બાવન અક્ષરને પ્રગટ કરી પણ રહ્યો છે અને બાવનથી બહાર પણ છે.
હવે સોહમ શબ્દ આ રીતે આપણે સોહમ સોહમ જાપ જપતા હોય છે, ઘણા સંતોનો મત છે, સોહમ સોહમ જાપ જપતા હોય છે, બરાબર. પછી શ્વાસોશ્વાસની ક્રિયા ઉપર ચડે એટલે સોહમમાંથી હંસો થાય છે, એ પણ વાત કરી છે. ડાબી જમણી સ્થિર થઈ જાય, સ્થિર તો નહીં, સમાન માત્રામાં ચાલવા માંડે ત્યારે સૂક્ષ્મ દ્વાર ખુલે, પછી એ ઉપર ચડે છે. ઉપર ચડતી ચડતી જ્યારે વધે છે ત્યારે આની અંદર કહેવાનો એક અર્થ એક જ છે, મનચિત બુદ્ધિ અહંકાર સમાઈ જાય છે. એટલે કરણ રહ્યું, કરણ સમાણું ક્યાં? સોહમ શબ્દની અંદર. સોહમ શબ્દની અંદર સમાઈ ગયું ને કરણ, તો સોહમ શબ્દની અંદર જ કરણ પ્રગટ થયું. કરણ એટલે ક્રિયા, આપણે અંત પ્લસ કરણ, બરાબર. આપણે કહીશી ઘણીવાર કે અંતઃકરણ, તો હ છે એ જ હંસો છે, બરાબર. હંસો એ જ સોહમ, એમાંથી કરણ પ્રગટ થયું. કરણ એટલે ક્રિયા થાય, સાંભળવું થાય, કાન થાય, આપણે ઘણીવાર કહીએ કે કરતા પણ થાય. એમાંથી પ્રગટ થયું શું? ચિત્ત. ચિત્તમાંથી પ્રગટ શું થયું? અવચેતન મન, સંકલ્પ વિકલ્પ, એમાં શું પ્રગટ થયું? બુદ્ધિ, એમાં શું પ્રગટ થયું? અહંકાર, બરાબર. પછી શરીર દ્વારા આચરણમાં બધું મૂકવામાં આવ્યું અહંકાર દ્વારા. તો હવે આ જ રીતના જે પાંચ તત્વ છે, પચીસ પ્રકૃતિ, સ્ટેપ બાય સ્ટેપ તમે સમાવી લ્યો, બરાબર. તો એ ચેતન મનમાં સમાવવામાં આવે છે. સઘળી જે માયા છે, ઈચ્છારૂપી માયા, એ ચેતન મનમાં સમાઈ ગઈ. ચેતન મન સમાણું અવચેતન મનમાં. હવે અવચેતન મન સંકલ્પ વિકલ્પ કરતું બંધ થયું એટલે બુદ્ધિ પણ અંદર ખેંચાઈ ગઈ, અહંકાર પણ અંદર ખેંચાઈ ગયો અને ચિત્ત સ્વરૂપ થઈ ગયા. હવે ચિત્ત સ્વરૂપ થઈ ગયા એટલે ચિત્ત નિર્માણ થતા ચિત્તની અંદરથી જે વિષયો છે એ સઘળા નીકળી જાય, કારણ કે ચિત્ત સ્થિર થઈ જાય એટલે સંકલ્પ વિકલ્પ કરતું બંધ થઈ ગયું. એટલે ચિત્ત સ્વયં સોહમ સુરતા બની ગઈ. ચિત્તને પણ સુરતા કહેવાય છે, પણ સ્વયં આ ચિત્તરૂપી સુરતા સોહમ શબ્દ બની ગઈ એટલે એ સોહમ શબ્દ ઉપર ચડ્યો. ઉપર ચડ્યો એટલે ઉપર અંત છે. સોહમ શબ્દ ક્યાંથી છે? અંતમાંથી અંત હ, બરાબર. હ એ જ હંસો. હવે એ સોહમ શબ્દ ઉપર ચડ્યો એટલે બ્રહ્મરંધ્રને ખોલી અને આત્મ સ્વરૂપના દર્શન કર્યા એને. અંતમાં આત્મ, કારણ કે સોહમથી ઉપર જે હંસો છે એ સોહમ છે, અંત બરાબર. અંત, અંતમાં લાસ્ટમાં બધાથી ઉપર, જ્યાં બધાનો અંત આવે, આ બધાની અંતમાં લાસ્ટમાં ઉપર આત્મા છે દસમા દ્વારની અંદર, બરાબર. તો હવે આ રીતે બધું સમાઈ ગયું, મનચિત બુદ્ધિ અહંકાર અને કરણ પણ ક્યાં સમાણું? હરૂપી સોહમમાં, હંસોમાં. હવે હંસો સમાણો ક્યાં? હંસા નહીં સુરતા કહેવાય છે, હંસા નહીં સોહમ શબ્દ કહેવાય છે, સોહમ શબ્દને સુરતા કહેવાય. એ સમાણો ક્યાં? અંતરૂપી આત્મામાં. અંતરૂપી આત્મામાં સમાઈ ગયો એટલે બાવન અક્ષરથી બહાર કહેવાય કે નહીં? કારણ કે સોહમ શબ્દ સ્વયં બાવન અક્ષરથી બહાર જ છે. કારણ કે સોહમ તો બાવન અક્ષરનો પેદા કરે છે, પણ આ મનચિત બુદ્ધિ અહંકારના શરીરનો સહારો લઈને, પણ જ્યારે એને બધું પાછું ખેંચી લીધું અને બાવનથી અક્ષર બાવન અક્ષરથી બહાર તો થઈ જ ગયો ને, અને બાવન અક્ષરથી બહાર જ છે. આગળની ઘણી બધી વાણીઓમાં હું બોલ્યો છું, બરાબર. તો ખરેખર તમે આ જો વાતો એ કાંઈ થશે નહીં, પણ સ્ટેપ બાય સ્ટેપ તમે આગળ વધો ત્યારે ખબર પડે કે સોહમ શબ્દ બાવન અક્ષરથી બહાર કેવી રીતે છે, બરાબર. અંતમાં આત્મા છે. હવે જે આત્મા છે ને એ આત્મા જ પરમાત્મા છે.
સોહમ તો સો પ્લસ હમ, તો સોહમ, તો હંસો, તો અંત પછી હ રૂપી હંસો, એની અંદર જ હંસોહમ, તો સો છે ઉપરનો આત્મા છે, બરાબર? અને હમ છે એ હંસો છે, એ સુરતા છે. હવે એ હમરૂપી સુરતા સો રૂપી આત્મામાં સમાઈ ગયા એટલે આત્મ સો પરમાત્મ ક્યારે બને? પછી દેહથી વિદેહ થાય છે. કારણ કે આત્મ અવસ્થા જુદી છે, સોહમ અવસ્થા જુદી છે અને પરમાત્મા અવસ્થા પણ જુદી છે. આ એક પ્રકારની અવસ્થાઓ છે, છે બધું એકમેક જ, કોઈ વસ્તુ એકાબીજાથી અલગ છે નહીં. સરવાળે બધું પરમાત્મા દ્વારા જ આ શરૂઆત થઈ છે. હવે પરમાત્મા કોને કહેવામાં આવે છે એ પણ આપણે કીધું, ઘણા આત્મ સો પરમાત્મા કહી દઈએ, પણ આત્મ અવસ્થા અલગ છે, પરમાત્મા અવસ્થા અલગ છે. જે આપણે આપણે જ્યારે આપણે આત્મ અવસ્થાને પ્રાપ્ત કરીએ ત્યારે પરમાત્માની યાત્રા શરૂ થાય અને પરમ પરમાત્મા અવસ્થા શું છે એની ખબર પડે. પણ પરમાત્મા અવસ્થાએ પહોંચેલો વ્યક્તિ એ જોતો સાંભળતો ને બોલતો બંધ થઈ જાય ને એની સમાન દ્રષ્ટિ થઈ જાય. ત્યાં કાંઈ કોઈ વસ્તુ નથી, ગુરુ નથી, શિષ્ય નથી, પાપ નથી, પુણ્ય નથી, નર નથી, નારી નથી, શબ્દ નથી, સુરતા પણ નથી. ત્યાં કોઈ વસ્તુ કે કોઈ ચીજ રહેતી જ નથી. એ છે લાસ્ટની અંતિમ કક્ષા, અંતિમ અવસ્થા. અંતિમ અવસ્થાએ પહોંચેલો સાધક અહીં જોતો સાંભળતો ને બોલતો બંધ થઈ જાય ને આને જ કહેવાય છે પૂર્ણ મુક્તિ મોક્ષ. ત્યાં કાંઈ છે જ નહીં. જેટલા બોલે છે, હું ઘણીવાર કહું છું કે જેટલા બોલે છે એ બધા બાવન અક્ષરમાં છે, છે કે નહીં? કારણ કે બોલ સત્સંગ કરવા માટે, બોલવા માટે મનચિત બુદ્ધિ અહંકારનો સહારો લેવો પડે, હોઠકંઠ જીભનો સહારો લેવો પડે, શરીરનો સહારો લેવો પડે, બાવન અક્ષરનો સહારો લેવો પડે, બરાબર? હવે બાવન અક્ષરી શબ્દને આપણે કાળ કહીએ. ક્ષર પુરુષ, અક્ષર પુરુષ, પરમ અક્ષર પુરુષ. ક્ષર પુરુષ જ બાવન અક્ષર, બરાબર? અક્ષર પુરુષ એ આત્મા. અક્ષર પુરુષને અહીં તમે સોહમ શબ્દ સમજી શકો છો, બરાબર? તમે કીધું કે સોહમ અક્ષર, તો અક્ષર પુરુષને તમે સોહમ શબ્દ સમજી શકો છો, પરમ અક્ષર પુરુષને આત્મા પણ સમજી શકો છો અને પરમ અક્ષર પુરુષને પરમાત્મા પણ સમજી શકો, જે અક્ષરો કોઈ છે જ નહીં, બરાબર? તો પરમ અક્ષરમાંથી અક્ષરરૂપી આત્મા કે સોહમ શબ્દ એ થયો. સોહમ શબ્દે આ બાવન અક્ષરે શબ્દો બોલ્યા, પ્રગટ કર્યા, મનચિત બુદ્ધિ અહંકાર શરીરનો સહારો લઈને, બરાબર? તો હવે આ બાવન અક્ષરી જે શબ્દો છે, આપણે માનો કે કોઈ પણને સત્સંગ કરવો હોય, બરાબર? હવે ઘણા બધા માણસો કહેતા હોય છે કે બાવન અક્ષરી કાળ છે, બાવન અક્ષરી સમય છે, બાવન અક્ષર મરી જાહે, ખરી જાહે, હે બાવન અક્ષર બુદ્ધિ વિલાસા, બાવન અક્ષરની કથની બકણી છે, બરાબર? બાવનથી ઉપર જે છે તે આત્મા છે કે સોમ શબ્દ છે, તો સોમ શબ્દને જાણવાનો, હે તો આપણે બાવન અક્ષરને બાદ કરીએ. પણ માનો કે કોઈ પણ ગુરુ હોય અને પોતાના શિષ્યને જે જ્ઞાન આપે છે, ભાઈ કોના જરીએ આપે છે? બાવન અક્ષર શબ્દોના જરીએ જ ને. તો બાવન અક્ષર એ સ્વયં કાળ હોય, બાવન અક્ષર નાશવંત હોય, બાવન અક્ષર જડ હોય, તો બાવન અક્ષરી શબ્દો દ્વારા જ ગુરુ શિષ્યને જ્ઞાન આપતા હોય છે. બાવન અક્ષરનો ઉપયોગ કર્યો ને, તો બાવન અક્ષર કાળ હોય તો કાળનો ઉપયોગ કરી અને શિષ્યને જ્ઞાન આપ્યું.
આપ્યું કે નહીં? અથવા દરેક માણસોને બાવન અક્ષરી શબ્દનો હે આ ઉપયોગ કરીને જ્ઞાન આપ્યું ને. જો બાવન કાળ હોય તો એ જ્ઞાન બન્યું કેવી રીતે ભાઈ? બાવન અક્ષરી શબ્દો દ્વારા જ આપણે બીજાને જ્ઞાન આપતા હોય છે. કારણ કે બોલવા માટે તો હે છત્રીસ અક્ષર સોળ સ્વરનો આપણે ઉપયોગ કરીશું સંસ્કૃતના બાવન અક્ષર, અને સામેવાળાને જ્ઞાન આપતા હોય તો બાવન અક્ષર કાળ હોય તો કાળ કાળ જ બધાને જ્ઞાન આપી રહ્યો છે. આત્મા કાળનો સહારો લઈને બીજાને જ્ઞાન આપી રહ્યું, પાકું થયું ને તો કાળ તો બધાને ડૂબાડે છે, પણ અહીં કાળ તારી શકે છે. કાળ એ જ મન, બરાબર? કારણ કે બાવન અક્ષરી જો નાશવંત હોય બાવન અક્ષર, તો એનાથી તરવાનું સાધન નથી ભાઈ. કારણ કે તમે કોઈને જ્ઞાન આપો છો બાવન અક્ષર શબ્દો દ્વારા જ આપો છો ને, અને સાંભળી છે બાવન અક્ષર શબ્દો દ્વારા જ સાંભળે છે ને, અને બાવન અક્ષર સાંભળીને જ પછી એને જ્ઞાન થાય છે ને, તો આ બાવન અક્ષરને કાળ કઈ રીતે કહેવો? કાળ બાળ એવું કાંઈ છે નહીં, બધું વાહિયાત વાતું છે. કારણ કે કાળને ચલાવે છે કોણ? મહાકાલ આત્મા. મહાકાલને ચલાવે છે કોણ? આત્માને. અકાલ પરમાત્મા. હે તો અહીં એક જ મુદ્દો છે કે જો બાવન અક્ષરી શબ્દ કાળ હોય, મરી જતા હોય, તો બાવન અક્ષરનો ઉપયોગ કરાય નહીં. બિના સુરત કિનવરત તમારી બોલ નાખો ને કે અમે સંતો અમે બિના બોલીએ સમજાવો, વગર બોલ્યા સમજાવો તો કોઈ સમજશે? તો બાવન અક્ષરનો જ આ બધો ખેલ છે અને બાવન અક્ષર દ્વારા જ માણસ તરી પણ શકે છે અને બીજાને તારી પણ શકે છે. તો હવે આ બાવન અક્ષર કાળ હોય, બાવન અક્ષર ક્ષર પુરુષ હોય, તો ક્ષર પુરુષને ચલાવે છે અક્ષર પુરુષને, અક્ષર પુરુષને ચલાવે છે પરમ અક્ષર પુરુષ. બીજા છે ને કે બધા એકાબીજા જોઈન્ટ છે કે નહીં, કનેક્શન છે કે નહીં? તો મિત્રો બાવન અક્ષરી જ્ઞાન પણ એ પણ તારી દે છે. બાવન અક્ષરી જ્ઞાનને તમે મન પણ સમજી શકો છો. હે તો મન તમને તારી પણ દે, મન ડૂબાડી પણ દે, તારી પણ દે, પણ મનને ચલાવનાર જે છે તે આત્મા છે, બરાબર? મનરૂપી ઘોડા ઉપર આત્મારૂપી સોહમ શબ્દરૂપી આત્માની સુરતાની લગામ હોવી પડે. મનરૂપી ઘોડા ઉપર લગામ હોય ને તો એ ઘોડો આપણી કાબૂમાં રહીએ. તો એમ મનને કાબૂમાં રાખવાનું છે, જ્યાં ત્યાં ભટકવા દેવાનું નથી. કારણ કે તમે ખુદ સ્વયં નક્કી કરો કે બાવન અક્ષર કાળ હોય, બાવન અક્ષર ક્ષર પુરુષ હોય, ખરી જતા હોય, મરી જતા હોય, તો બાવન અક્ષરી જ્ઞાન દ્વારા શિષ્ય તરી શકે છે. બાવન અક્ષરી જ્ઞાન આપીને જ આપણે બીજાને સમજાવી શકીએ છીએ. તો જે બાવન અક્ષર લોકોને સમજવામાં કામ આવે છે, બીજાને સમજાવવામાં કામ આવે છે, પછી એને સમજી જાણીને આપણે આત્મ સુધી પહોંચી શકીએ છીએ. તો બાવન અક્ષર દ્વારા જ આપણે આત્મા સુધી પહોંચ્યા. તો બાવનને ખરાબ કઈ રીતે કહેવા? બાવનને ક્ષરપુરુષ કઈ રીતે કહેવા? બાવનને કાળ કેમ કહેવો? કહેવાય? કોઈ દી ન કહેવાય. મિત્રો, આ તો બધી શું છે? આ વાળાવાળાઓની વાહિયાત વાતો છે. બાકી પરમાત્મા સર્વવ્યાપક છે ભાઈ. પાંચે પાંચ તત્વોમાં પણ પરમાત્મા છે, ત્રણ ગુણની અંદર પણ પરમાત્મા છે, બરાબર? બધી જગ્યાએ પરમાત્મા છે. કાળરૂપી મનની અંદર એ પરમાત્મા છે, કાળરૂપી સમયની અંદર પણ પરમાત્મા છે. બધે એ જ છે પરમાત્મા જ.
પણ જે લેવલ ઉપર ન હોય ને એને જડ ને ચેતન દેખાય, બાકી બધું ચેતન જ છે મારી દ્રષ્ટિએ. સઘળું બધું પરમાત્માનું સ્વરૂપ જ છે. દેખાય પરમાત્માનું સાકાર સ્વરૂપ છે, નથી દેખાતું એ નિર્ગુણ નિરાકાર ને નિર્ગુણ સ્વરૂપ છે. બાકી ભાઈ બધું બરાબર જ છે, બરાબર. તો બાવન અક્ષરથી બહાર અને આ સોહમ શબ્દ બાવન સોહમ અક્ષર કે સોહમ શબ્દ બાવન અક્ષરથી બહાર કેવી રીતે છે, આના વિશે મેં તમને માહિતી આપી દીધી, બરાબર. તો હવે સારું, જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.